નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ભારે વરસાદને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી. ચોમાસુ સત્રમાં 8 નવા બિલની રજૂઆત થશે. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, આધાર કાર્ડના નવા નિયમો. આવતા મહિને ફરી હોમ લોન સસ્તી થશે. ખેડૂતો માટે વધુ આવકનો મોકો, સરકાર આપશે 29,000 રૂપિયા. ગુજરાત સરકારે જાહેર કર્યું રાહત પેકેજ. મહિલાઓ માટે ખાસ નવી યોજનાની જાહેરાત, 3 દિવસમાં મોટો નિર્ણય લેવામાં આવશે. 2000 રૂપિયાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા. પીએમ આવાસ યોજનાની સહાયમાં થયો છે વધારો. ખેડૂતો માટે પાક વીમા યોજના ફરી શરૂ. ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે મળશે હવે સબસિડી. દરેક ભારતીય પર 4 લાખ રૂપિયાનું દેવું છે. સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 4 દિવસથી મેઘરાજાએ વિરામ લીધો છે. હવે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. આગામી દિવસોમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થઈ શકે છે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ 23થી લઈને 27 જુલાઈના રોજ રાજ્યમાં ભારે વરસાદનું અનુમાન છે. વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થતાં મેઘતાંડવ શરૂ થશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેમના કારણે મિત્રો ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં 8થી 10 ઇંચ સુધીનો વરસાદ પડશે. કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હાલ ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. માછીમારોને આગામી 5 દિવસ સુધી માછીમારી ન કરવા માટે હવામાન વિભાગે પણ સાવચેત રહેવા માટે અપીલ કરી છે. ખાસ કરીને મિત્રો ગુજરાતમાં આગામી 72 કલાક ભારેથી અતિ ભારે સાબિત થશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે વીઘા દીઠ 11,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકારે જાહેર કર્યું રાહત પેકેજ. રાજ્યના ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા. રાજ્ય સરકારે કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કરી છે. ઓક્ટોબર 2024માં એટલે કે ગયા વર્ષે ખેડૂતોને થયેલા નુકસાન સામે રાજ્ય સરકારે રાહત પેકેજની જાહેરાત કરી છે, જે અંતર્ગત કપાસના વાવેતરને થયેલા નુકસાનની સહાય ખેડૂતોને ચૂકવવામાં આવશે. રાજ્યના 6 જિલ્લાઓ જેમાં ખેડૂત મિત્રોએ કપાસનું વાવેતર કરેલું હતું અને આ વાવેતરમાં ખેડૂતોને ભારે નુકસાન થયું હતું.
હવે ખેડૂતોને વીઘા દીઠ સહાય મળશે. જેમાં મિત્રો આપને જણાવી દઈએ તો કે છોટાઉદેપુર છે, જામનગર છે, અમરેલી છે, ભાવનગર છે, સુરેન્દ્રનગર છે અને રાજકોટ જિલ્લાના ખેડૂતોને આ સહાય ચૂકવવામાં આવશે. સરકારના નિયમો મુજબ જે ખેડૂતોને 33%થી વધુ પાકનું નુકસાન થયું છે તેવા ખેડૂતોને જ સહાય મળશે. આ સિવાય 2 હેક્ટર મર્યાદામાં પ્રતિ હેક્ટર 11,000 રૂપિયાની સહાય ખેડૂતોને મળશે. ખેડૂતોએ આ પાક નુકસાનીનું વળતર લેવા માટે 14 જુલાઈથી ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને મિત્રો, સરકાર તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર સીધા પૈસા છે જમા કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 3 દિવસમાં મોટો નિર્ણય લેવામાં આવશે. નીતિન ગડકરીએ મોટું નિવેદન આપી દીધું છે. નીતિન ગડકરીએ કહ્યું કે હું ફક્ત એટલું જ કહી રહ્યો છું કે 3 દિવસમાં અમે એવી યોજના જાહેર કરવા જઈ રહ્યા છીએ જેના કારણે ટોલ અંગે લોકોમાં કોઈ વિવાદ નહીં થાય. આજે અમે જાહેરાત કરીશું કે લોકોની સમસ્યાનું નિરાકરણ આવશે. 3 દિવસ પછી કોઈ મને ટ્રોલ કરશે નહીં. સાથે સાથે મિત્રો, આપણે જણાવી દઈએ તો કે માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું કે સરકાર 3000 રૂપિયાના ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસની સુવિધા શરૂ કરી શકે છે. આ પાસ 15 ઓગસ્ટથી જારી કરવામાં આવશે અને તે ફક્ત બિન વાણિજ્ય ખાનગી વાહનો માટે જારી કરવામાં આવશે. આ પાસ સક્રિય થવાની તારીખ 1 વર્ષ માટે અથવા તો 200 ટ્રીપ માટે રહેશે. જે પણ પહેલાં હોય તે માન્ય રહેશે. એટલે કે આ ચાર્જ એક ટ્રીપ માટે 15 રૂપિયા હશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો Pm kisan યોજનાનો 20મો હપ્તો કયા ખેડૂતોને નહીં મળે? શું મિત્રો તમારું નામ નથી ને આમાં? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નાના અને શ્રીમંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ દર વર્ષે 3 હપ્તામાં ખેડૂતોના બેંક ખાતામાં 6000 રૂપિયાની નાણાકીય સહાય સીધી ટ્રાન્સફર કરવામાં આવે છે. આ રકમ દર 4 મહિને 2000 રૂપિયાના 3 હપ્તામાં ખેડૂતોના ખાતામાં જમા થાય છે અને આ રકમ ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતામાં જમા થાય છે. જોકે કેટલાક ખેડૂતો એવા છે કે જેમણે આ યોજનાનો લાભ મળતો નથી. આવો અમે તમને જણાવીએ કે કયા ખેડૂતો છે કે જેમને હવે 20મો હપ્તો નહીં મળે. તો કે મિત્રો, સરકારે નોટિફિકેશન બહાર પાડ્યું છે કે Pm kisan સાથે સંકળાયેલા ખેડૂતોએ ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. જે ખેડૂતોએ ઈ કેવાયસી નથી કરાવ્યું એવા ખેડૂતોને આગામી 20મો હપ્તો નહીં મળે. જે ખેડૂતોએ જમીન રેકોર્ડ્સમાં અરજી નથી કરી, ફાર્મર રજિસ્ટ્રી નથી કરી એવા ખેડૂતોને પણ 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. જે ખેડૂતોએ ફોર્મ ભરતી વખતે કોઈ ભૂલ કરી હશે, જેમાં નામ, આ સાથે બેંક એકાઉન્ટ નંબર ખોટા લખ્યા હશે એવા ખેડૂતોને પણ 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. આ ઉપરાંત જે ખેડૂતોનું આધાર કાર્ડ અને બેંક ખાતું લિંક નથી એવા ખેડૂતોને પણ હવે 2000 રૂપિયાનો હપ્તો છે મળશે નહીં.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે દરેક ભારતીય પર 4,80,000 રૂપિયાનું દેવું છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના તાજેતરના અહેવાલો મુજબ દરેક ભારતીય પર સરેરાશ 4,80,000 રૂપિયાનું દેવું છે. માર્ચ 2023માં આ આંકડા 3,90,000 રૂપિયા હતા, જે દર્શાવે છે કે 2 વર્ષમાં 23%નો વધારો થયો છે. એટલે કે દરેક ભારતીય પર સરેરાશ 90,000 રૂપિયાનું દેવું વધી ગયું છે. માર્ચ 2025 સુધીમાં ભારત પરનું કુલ વિદેશી દેવું 736 બિલિયન ડોલર હતું, જે જીડીપીના 19.1% છે. પાછલા વર્ષ કરતાં 10 ગણું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે વધુ આવકનો મોકો. ઓઇલ પામ વાવેતર માટે સરકારી સહાય યોજના શરૂ કરાઈ. રાજ્ય સરકારે ખાદ્ય તેલના આયાત ઉપર આધાર ઘટાડી સ્થાનિક ઉત્પાદન વધારવાના હેતુસર વર્ષ 2025-26 માટે National Mission on Edible Oil અને ઓઇલ પામ યોજના અમલમાં મૂકી છે. આ યોજના અંતર્ગત ભાવનગર જિલ્લાના ખેડૂતોને ઓઇલ પામના વાવેતર માટે આકર્ષક સહાય આપવામાં આવી રહી છે. યોજનાના અનુસંધાને ખેડૂતોને પ્રતિ હેક્ટર પહેલા વર્ષે 29,000 રૂપિયાની સહાય મળશે. ત્યારબાદ 4 વર્ષ માટે પ્રતિ વર્ષે 10,500 રૂપિયાની આંતરપાક તથા પાક નિભાવણી ખર્ચ માટે સહાય છે 10,500 રૂપિયા ખેડૂતોને મળશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયમાં થયો છે વધારો. રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, જેમાં ખાસ કરીને ગ્રામીણના લાભાર્થીઓને વધારાની 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ નાગરિકોને હવે 4 તબક્કામાં કુલ 1,70,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. વધારાની સહાય માટે ચાલુ વર્ષના બજેટમાં 1,10,000 લાભાર્થીઓના લક્ષ્યાંક માટે રૂપિયા 550 કરોડ રૂપિયાની જોગવાઈ છે કરવામાં આવી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડના નિયમો બદલાયા. જો આ કામ નહીં કરો તો હવે તમારું આધાર કાર્ડ બંધ થઈ જશે. ભારતમાં આધાર કાર્ડ એક જરૂરી ડોક્યુમેન્ટ બની ગયું છે. આધાર કાર્ડ વગર કોઈ પણ કામ થઈ શકતા નથી. બાળકનું એડમિશન હોય કે આઈડી બનાવવા જેવું બીજું કોઈ કામ હોય, દરેક જગ્યાએ આધાર કાર્ડ જરૂરી છે. શાળામાં બાળકોના એડમિશનની વાત આવે ત્યાં 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે આધાર કાર્ડ જરૂરી છે. બાળકનું અપાર આઈડી આધાર કાર્ડના આધારે બનાવવામાં આવે છે, જેની બધી શાળાઓ દ્વારા ફરજિયાત બનાવવામાં આવ્યું છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે આખું ગુજરાત એક કાયદો. હવે રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી ગઈ છે. હવેથી જન્મ મરણના દાખલા અને આધાર કાર્ડમાં સૌપ્રથમ વ્યક્તિનું નામ, પછી તેના પિતાનું કે પતિનું નામ એટલે કે છેલ્લે અટક લખવામાં આવશે. બાળકના પિતા તેમજ માતાની કોલમમાં પણ સૌપ્રથમ નામ, ત્યાર પછી મિડલ નેમ અને છેલ્લે અટક લખવાની સૂચના રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રી દ્વારા પરિપત્ર બહાર પાડીને આપવામાં આવી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એક જ વરસાદમાં 3000 કિલોમીટર રસ્તા ધોવાયા, 16,000થી વધુ ખાડા પડ્યા. મિત્રો, એક જ દિવસમાં નબળી ગુણવત્તાથી રાજ્યમાં કુલ મળીને 3000 કિલોમીટરથી વધુ રસ્તાઓ ધોવાઈ ગયા છે. ગુજમાર્ગ એપ પણ રસ્તા પર ખાડાઓને લઈને 4000થી વધુ ફરિયાદ મળી છે. ખુદ સરકારે સ્વીકાર્યું છે કે વરસાદી પાણીને લીધે અમદાવાદમાં 323 કિલોમીટર, રાજકોટમાં 378 કિલોમીટર, ગાંધીનગરમાં 177 કિલોમીટર રસ્તા બિસ્માર હાલતમાં છે. કુલ મળીને શહેરોમાં 609 કિલોમીટર રસ્તા ધોવાયા છે અને 16,000 ખાડાઓ પડ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ચોમાસુ સત્રમાં 8 નવા બિલ રજૂ કરવામાં આવશે. સરકારે સંસદના ચોમાસુ સત્ર દરમિયાન 8 નવા બિલ રજૂ કરાશે. આમાં રાષ્ટ્રીય રમતગમત શાસન બિલ છે, રાષ્ટ્રીય ડોપિંગ વિરોધ સુધારા બિલ છે, ખાન કે ખનીજ સુધારા બિલ છે, ભૂ હેરિટેજ સાઇટ્સ અને ભૂવિહાર સંરક્ષણ અને જાળવણી બિલ, આઈઆઈએમ સુધારા બિલ છે, મણિપુર જીએસટી સુધારા બિલ છે, કરવેરા સુધારા બિલ છે, જનવિશ્વાસ સુધારાના બિલનો સમાવેશ થયો છે. ચોમાસું સત્ર 21 જુલાઈથી લઈને 21 ઓગસ્ટ સુધી ચાલુ રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેશ બોર્ડના દ્વારા સમગ્ર રાજ્યમાં ચાલી રહેલા માર્ગ અને પુલના સમારકામના કાર્યોની સમીક્ષા કરી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓને જાહેર ફરિયાદોનો તાત્કાલિક નિકાલ કરવા અને તમામ રસ્તાઓ, હાઈવે અને પુલોને મોટરેબલ સ્થિતિમાં પુનઃસ્થાપિત કરવા સૂચના આપી છે. તેમણે ગુજમાર્ગ એપ અને 24/7 કંટ્રોલ રૂમ જેવા સાધનોનો ઉપયોગ પણ પ્રકાશ પાડ્યો છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ગ્રાહકો માટે મહત્વપૂર્ણ માહિતી શેર કરી છે. એસબીઆઈ કહ્યું કે ટેકનિકલ જાળવણીના કારણે 16 જુલાઈ 2025ના રોજ એસબીઆઈ યોનો, યુપીઆઈ, એટીએમ અને ઓનલાઈન બેન્કિંગની બધી ડિજિટલ સેવાઓ થોડા સમય માટે બંધ રહેશે. સેવાઓ સવારે 1 વાગ્યાથી લઈને બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત રહેશે. આ સમયમાં સિસ્ટમને અપડેટ કરીને બેંકની સેવાઓ વધુ સુધારો કરવામાં આવશે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને ઓગસ્ટ મહિનામાં ફરી હોમ લોન સસ્તી થશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નરે આપ્યા છે સંકેત. દેશમાં ગ્રાહકો માટે જે સતત સસ્તા કરની રાહ જોઈ રહ્યા છે તેમને ટૂંક સમયમાં સારા સમાચાર મળી શકે છે. આરબીઆઈ ગવર્નરે સંકેતો આપ્યા છે. વાસ્તવમાં તેમણે વ્યાજદરોમાં વધુ ઘટાડો થવાની શક્યતા વ્યક્ત કરી છે. આરબીઆઈ ગવર્નર સંજય ભાઈએ 15 જુલાઈના રોજ કહ્યું કે સેન્ટ્રલ બેંકની મોનેટરી પોલિસી કમિટી જો જરૂરી લાગે તો આ વર્ષે વ્યાજદરમાં ઘટાડો છે થઈ શકે છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. આજે સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાણો. મિત્રો, 24 કેરેટ સોનું 339 રૂપિયા સસ્તું થઈને 97,964 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચી ગયું છે. જ્યારે 22 કેરેટ સોનું છે એ જણાવી દઈએ તો 89,735 રૂપિયા પ્રતિ 10 ગ્રામે પહોંચી ગયું છે. તો બીજી તરફ ચાંદીના ભાવ 1867 રૂપિયા ઘટીને 1,12,000 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચ્યું છે. ગઈકાલે એટલે કે સોમવારે ચાંદીએ તમામ રેકોર્ડ તોડ્યા હતા. 1,13,867 રૂપિયાની સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યું હતું. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમા યોજના લઈને અગત્યના સમાચાર. ભારત સરકારની પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ જો ખેડૂતને નુકસાન થાય તો ખેડૂતોને સરકાર દ્વારા વીમા સ્વરૂપે વળતર આપવામાં આવશે. યોજનાનો લાભ મેળવવા માટે ખાસ કરીને મિત્રો, દેશની 50%થી પણ વધુ વસ્તી ખેતીની છે અને આ જ કારણ છે કે દેશ સરકાર કે કેન્દ્ર સરકાર અનેક પ્રકારની યોજનાઓ ચલાવી રહી છે. દેશના ઘણા ખેડૂતો એવા છે કે જે આર્થિક રીતે સમૃદ્ધ નથી. આ ઉપરાંત વિવિધ કારણોસર પાકને નુકસાન થાય તો જેના કારણે ખેડૂતોને વધુ નુકસાન થયું છે. ભારત સરકારે ખેડૂતોને આ નુકસાનથી બચાવવા માટે પણ વ્યવસ્થા શરૂ કરી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી યોજના મફત મોબાઈલ મળશે. ગુજરાત રાજ્ય સરકારે ખેડૂતો માટે મહત્વપૂર્ણ પગલાં ભર્યા, મહત્વપૂર્ણ પહેલની શરૂઆત કરી કે કૃષિ વ્યવસાયોમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે આ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોનની સહાય આપવામાં આવશે, જેથી તેઓ માર્કેટ ભાવ, કમોસમી વરસાદની આગાહી અને અન્ય મહત્વપૂર્ણ માહિતી છે ગુજરાતના ખેડૂતો છે મોબાઈલ એપ્સ દ્વારા સરળતાથી પ્રાપ્ત કરી શકશે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને સ્માર્ટફોન આપવાનો છે, જેથી ખેડૂતો ખેતી માટેની આધુનિક માહિતી છે પણ મેળવી શકે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડને લઈને પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. અવસાન થયેલા વ્યક્તિઓના આધાર કાર્ડનો દુરુપયોગ ન થાય એ માટે કેન્દ્ર સરકાર દ્વારા ઘણા સમયથી તમામ રાજ્યોમાં 100થી વધુ વયના વૃદ્ધોનું ઘરે ઘરે જઈને આધારનું વેરિફિકેશન કરવા સૂચના આપવામાં આવી છે. જો 100થી વધુ વયના કોઈ વૃદ્ધ મૃત્યુ પામ્યા હોય તો એમનું આધાર કાર્ડ ડેટામાં એક્ટિવ હશે તો પરિવાર પાસેથી જન્મ, ખાસ મિત્રો જે મરણ સર્ટિફિકેટને લઈને ઓનલાઈન અપલોડ કરાશે અને આધાર કાર્ડ છે રદ કરવામાં આવશે.